બેહી ગયા. ડેકોરેશન કેમ કર્યું છે તો ખરી મરચાં.
ઈ જરાક ઈ હું થઈ જાય એનું.
ઓ સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને.
ઓય કરશે.
જો શિવન જવાનો ટાઈમ થઈ ગયો, તૈયાર થઈ ગઈ. સાડા નવમાં થોડીક વાર છે હજી. હાલે તારું વોટર બેગ ટીંગાડ તો. જય શ્રી કૃષ્ણ,
Kita J
Har Har Mahadev. આજે જો શનિવાર ને કાલે
Ivan Tuja
રજા રવિવારની, એટલે આજે જઈ આવે. ગઈકાલે જો રજા હતી, પાછું આજ જવાનું ને આવતીકાલે રજા, બરોબર ને?
Ah
પછી મેડમને શું કહેતી આવી હી તો કે મેં તને શું કીધું, શું કહેતી આવી સમજો બધાને કે.
Mama Kicau
હા, એટલે સોમવાર શિવ આવશે નહીં એમ મેડમને કહેતી આવશે, બરાબર ને?
નહીં
તો આ બધાને પૂછી તો લે, શું પૂછવાનું, કેમ છો?
કેમ સૂચના છે?
<laughs> વાલું કર લાલ પછા. એ અમારા દાદા છે ને વાટ જોવે છે કયું ના ચીકુડ હેઠા ઊભા ઊભા વાટ જોવે છે દાદા, એટલે સીવું ને પછી આવે ઉતાવળ. કા બરાબર ને ઉતાવળ આવે ને? હમ ભાઈ મારો દીકલું.
બા.
આજે સીવું બે ચોટી વારવાનો વિચાર હતો, પણ છે ને જરીક મોડું થતું હતું એટલે બસ બે ચોટી ના વાયરી, નકર આજ બે વાર દે તો હવે પાછી મંગળવારે કે જાહે ને તો બે ચોટી વાર દે હો દીકરા. બાય. મમ્મી છે ને કરે છે એટલો કુંડો સાફ, ઈ ઉપલો ભરાવવા આવ્યો ઉપરથી, વાંથી ધીરું ધીરું પાણી ચાલુ કર્યું. વાં તો માંડવીમાં મોટર ચાલુ છે એટલે ફૂલ ધંધુડો નથી કર્યો ને ધીરું ધીરું પાણી જે નળીમાં આવતું હોય ને એ નળી ચડાવી ગયેલ છે, એટલે ઉપલો કુંડો ભરાવવા આવ્યો. એટલે હવે મમ્મી કે એટલા કુંડામાં થોડુંક સેદી પાણી કાઢી નાખું ને તો એ કે પછી એમાં પડે તો વાંધો ન આવે ને, બધું પાણી ગંધારું ન થાય એટલે. ને અમારે છે ને જો પીળા ગુલાબમાં એ જો એક ને બે બે કર્યું આવી ગયું, બસ હવે એક બે દીમાં ખીલશે. પણ પાંદડામાં હજી કઈ ફેર નથી પડ્યો, પાંદડા હજી આ જો કપાવવાનું ચાલુ છે, આમાં ઈર હજી છે ના. આ એ પીળું છે કે ધોરું મને નથી ખબર, એ લગભગ સફેદ છે, ખીલે પછી ખબર પડે. તો એવું છે ને ગાયને રોટલી દઈ દીધી, ખોળ દઈ દીધો, પછી એવું કે હાલ મને કે દઈ આવીએ, ખાઈ લીધું ને શિરામણ કરી લીધું ને બધાય, એટલે કે હાલી કે દઈ આવીએ. તે દઈ આવ્યું ને ભાવેશભાઈ કરતા હતા વિડીયો એડિટ. મેં કીધું ફોન લેતી આવતો કે ના, મને કે કાકો એક વિડીયો એડિટ કરસ ને, તે મને કે ફોન લેવરો નથી કે. તે પછી ગાયને ખોળને દેવાઈ ગયો છે. ને આજે શિરામણમાં છે ને ખીચડી હાની હતી ને એ વઘારી હતી, ડુંગળી ને લીમડો નાખીને, ને કઢી હતી એ ગરમ કરી હતી. ચા બનાવ્યો હતો ને શિવુને ખાવી હતી બ્રેડ, એટલે બ્રેડ ગરમ કરી હતી, એટલું હતું. ને હાલો મમ્મી ભરાવા આવ્યો ને ઓલો કુંડો
હવે તો વાર ઓલું પાણી ખાલી આવે
વારસે ધીરું આવે છે ને કા
અહીંયા નળી ચડે
ઓય હાય છે ને ટાંકો ભર્યો હતી. જો એને છે ને આગળી મેં જ મોટર ચાલુ કરી હતી, ટાંકો ઉપલો ખાલી થઈ ગયો ને તે ટાંકો ભરાણો, નકર તો ભરાવા આવ્યો હતો, પણ ટાંકો ભર્યો એટલે પાછું હવે બપોરે પડશે આમાં. તો આ પાણી છે ને જો અહીં કાઢી નાખ્યું બધું, સુકાઈ જાય આકડી બપોર થાય તો નારિયેરીમાં વયું ગયું. અમારે આમ ઢાર છે એટલે અહીંથી આમ ને આમ છે ને નારિયેરીમાં વયું જાય. આ લીમડાનું ઓલું પાંદડા લીંબોરિયાને પડતા, હવે લીંબોરિયાને પાંદડા ને લીંબોરિયાને પડતા ને કઈ ઉપયોગમાં બહુ ન આવતું, આપણે ઝાડવામાં નાખવામાં આવે ફૂલ ઝાડમાં, પણ ગાયને પછી હા કરે પીવે નહીં ને.
હા કરે.
આજ છે ને જો હરખો સાફ કરે, સાફ થઈ જાય એટલે ભરાઈ જાય. હવે લીંબોરિયા તો છે નહીં, પાંદડા છે, પાંદડા થોડા થોડા ખરે, બહુ ના ખરે. નવા આવી ગયા ને, નવા આવી ગયા. તો હાડા અગિયાર થયા ને છે ને જો મમ્મી કરે છે શાકની તૈયારી ને મારે કરવું લીંબુ શરબત. ને અમારે લાઇટ છે ને વહી ગઈ એટલે ઓલા પાણી જી વારસ ને એ ભાઈ વંડીએ સડી ને હું તો હાવ આરામથી કયું નહીં આજ લાઇટ વહી ગઈ, નગર બપોર વસાર જાય આટાણ વહી ગઈ, લગભગ સાડા દહક વાગ્યાની વહી ગઈ, કલાકની માથે થઈ ગયું. તે હજી છે ને આવી ને આકડી જોઈ ઉતરો એ ભાઈ આકડી. હું મમ્મીને કહેતી હતી કે વંડી માથે સડી નિરાયતે વંડી માથે ઠાવકો પવન નહીં આવે ને અહીંયા હું તો હતો. હાલો મમ્મી જય શ્રી કૃષ્ણ.
હા
બાકી છે કુંડો સાફ કરતા હતા એમાં ભૂલાઈ ગયા.
હા, તો જય શ્રી કૃષ્ણ સીતારામ. જો શાકની તૈયારી કરીએ
હા ભરેલા મરચા
બધા મોજમાં ને. હા, ભરેલા મરચાં તો બે ત્રણ દીથી લઈ આવ્યા હતા પણ લોટ નહોતો.
પણ આકડી જ પપ્પા દે,
હા, તે મેં સવારે કીધું, મેં કીધું લોટ દઈ જાજો, એ પછી શાક થાય બીજું કર નાખા.
નકર બીજું નાખી દે. હું ઓલું છે ધાણા મલક છે, લઈ આવ્યા ને ધાણા મલક છે, પૂરો લઈ આવ્યા તા આખો.
એ હા લઈ આવી લઈ આવ્યા તો પૂરો.
હા તે આમાંથી અડધા જ જો વપરાઈ ગયા છે, હજી એટલા છે. હમણાં ત્રણ દી થયા ને એવા ને એવા ધાણા વાપરીએ. તો અહીં લોટ બનાવવાની જો તૈયારી ચાલુ છે ને કમ પાણીમાં લહણ
પાણીમાં લસણવાળી ચટણી, થોડુંક અડધું પાવડું તેલ, મીઠું, ધાણા જીરું, આ ધાણા ભાજી એવું નાખીને આપણે લોટ બનાવી લઈએ.
હમ એવું નાખી ને લોટ થોડોક વધારે બનાવજો, પીંડિયા એમાં નાખવા, નકર આપણે મરચાં જ ખાલી ભરીએ. આજ ચાર પાંચ પીંડિયા થાય ને વધારે એટલે હમ મરચાં તો ઓછા ભરશું, કેમ કે સીવું તો ખાઈશ આ શાક, પણ એના હાટું તો એટલે આમાં ભરાઈ જાય ને પછી રીતે ખેરો થઈ જાય લોટ.
હા, મરચાં ઓછા ભરીએ તો.
ના એમની મોય ઈ ઓલો કડકડીયો માથે થઈ જાય ને તો ઈ વધારે મજા આવે ખાવાની.
હા,
આકડી જો આવું કરશે ને પછી નાખીએ લોટ. પપ્પાને ભાવે છે મરચાં શાક?
મરચાંનું શાક બહુ ભાવે.
રેડી. તો પાણી ઉકળી ગયું ને હું અહીં ખાંડ ને આમાં મીઠું નાખ્યું, હલાવવાનું ચાલુ છે. થોડુંક પાણી નાખી ને પેલા ખાંડ ઓગાર નાખું, પછી બીજું પાણી નાખીએ. તો લોટ છે ને જો તૈયાર થઈ ગયો ને મમ્મીને મરચાં ભરવાનું કામ હાલે, આપણી મરચાં ભરાઈ જાય ને હું છે ને એ ખાંડ ઓગળી ગઈ. હવે બરફને પાણીને ઠંડુ લઈ આવી હતી, આકડી જો આમાં નાખી દઉં ને અહીં આકડી ભરાઈ જાહે. એટલા ભરાઈ ગયા ને બસ એ ભરું.
હમ.
હાલો, અમારા મરચાં ભરાઈ ગયા, પીંડિયા થઈ ગયા ને મમ્મી હરખા ને હરખા બેહી ગયા, ફોટો પાડવાનો છે એટલે હરખા હરખા બેહી ગયા. ડેકોરેશન કેમ કર્યું છે તો ખરી મરચાં.
ચાલો, જો આજ મરચાં તો જો ભરાઈ ગયા, હવે વઘારવાના છે. તો જેને મરચાંનું શાક ભાવતું હોય ને તે મરચાંનું શાક ખાવા આવજો.
હમ મરચાં ઘણા ભાવતા હોય, મારા જેવાન પીંડિયા ભાવતા હોય.
લે, ઘણાને ભાવતું હોય. હા, તો જો હવે વઘારે ચૂલો ને પેટાવીએ.
ભાવેશ ભાઈ શ્રી કાકા પાસા થા.
ઈ જરાક એ હું થઈ જાય એનું ઓય કરશે.
ઓ ખાઈ લઈ પછી ને.
એ ખાઈ લે પણ.
હા
તો હવે જો હાલો ચૂલો પેટાવીએ અને શાક વઘાર નાખીએ.
હા, અને મારું શરબત અહીં રેડી થઈ ગયું. આકડી આપી દઉં ત્યાં, જરીક ટાઢું થઈ જાય તો આપી દઉં. તો અમે પી લીધું ને સીવું હાટું છે ને જો આમાં ભરી દીધું, આવી તે બતાડી એટલે કહે કે વાવ એમ કહે જોઈને. ન મમ્મી ચૂલો પેટાવે, આકડી શાક વઘારે ને મારે બેહવું, બે લુકડા છે તો કા ગટુ. હમ અમારે ગટુડીને છે ને ખંજવાર આવે ને તી ઊંધી થઈ ને ખંજવારતી હોય ખંજવારતી હોય ને શિવ કામ કે એમ કે કે કામ કે મમ્મી કયો તો તમે શિવ કામ
કોઈ ડિસ્કો કરે.
ડિસ્કો કરે કા?
હા એ હા પાછી એ કાંઈ પરમ દી કે જોતા જોતા તો આપણે એમ કે કામ હોય કુતરી એમ કરતી હતી કે
ડિસ્કો કરે. હાલો એ કે જોવા. રાઈ, જીરું, હિંગ, હળદર
હમ
ના ને વઘારવાનું કઈ હોય ને
આમાં કઈ હોય નહીં, મીઠું તો નાખ્યું હોય પણ થોડુંક નાખી દેવું તો હોય ને.
મરચા ભર્યા હોય ને મરચાં ચડી જાય,
હા
ઓલા થાય હલાવી લેવાનું, નકર મરચાં લોટ ને નેકરું બધું.
હા થઈ જાય. હા ધીરે ધીરે કરે. મરચાં ચડવા જોઈએ ને, નકર તો
હા, મરચા જરીક સડે તો ભાવે, નકર કાચા થોડા.
હા કાચા રહે. તેલમાં તેલમાં ચડવા દેવાય.
તો અમારે સીવું છે ને જો ભણીને આવતી રહી.
Today.
કાંઈ કાંઈ નહીં, મેં સીવુંને આવી ને એટલે હમણાં મેં કીધું હું લુગડા ધોતી હતી ને તો આવી.
Today. Today.
મેં કીધું હમણાં હું તને કંઈક આપું, હું કઈ વાત જોવેશ. હા
Today.
શું આપું? હમ હા લાઈ બેસી ચાલ, હું તને આપું કંઈક. બેસી જાય બસ, આંખ બંધ કરીને બેસી જા. આમ હાથ રાખ. હાલ હું લેતી આવું. આંખો બંધ જ રાખજો, હું કહું ને તો અહીંયા ખુલજે શેઠ. હો એ હાલો ખોલો.
હા.
શું છે?
Two.
લીંબુ શરબત તો વર્તી જા ગઈ ગા.
હા.
લીંબુ શરબત
હા. Photo. Forty.
તારી બોટલ ભરી મેં, મને એમ ખબર હતી કે શિવુને બોટલમાં ભાવે ને, તારા હાટું બોટલ ભરી બોટલ. હાલ તો પીવા માંડ હવે. જોતો જોતે કરે પાછી ડોક્યું કેમ કરે છે? ન પીવું હોય ને પછી મૂકી દેજો, પીવું એટલું પી લે. Thank you thank you ન કીધું
Thank you.
મને, કેમ કહીશ એવું thank you?
Thank you, Mama.
તો એક વાગ્યું ને છે ને જો બપોરા કરી લીધા ને ઠામું ટકવા પપ્પા છે ને ગાયને ઢારિયામાં જ બાયણે કાઢી બાયણે કાઢી ને તે ડાયરેક્ટ અહીં કુંડે આવી. કુંડે એવા હોય ને તે કુંડે આવી, પણ અહીં છે ને હજી આજ ભરા હે કે નહીં ભરાય, કેમ કે પાણી પાછી લાઈટ વહી ગઈ હતી સાડા દસ વાગ્યાની ત્યાં આવી બારક વાગ્યા ઢોકળી. પછી અહીં તગાર મેલી આ નડે ને બોલાવી, પણ અહીં ન આવી. પછી લે કર લે. ટાંકો ભર્યો હતો ને હવે એટલે, નકર તો આમાં પડતું હતું. ટાંકો ભર્યો હતો ને એટલે ન પડ્યું. તુલસી તુલસી અઠાણે કઈ હોય નહીં. હવાર દહીં તો દીધું હે, દહીં તો દીધું. તાર રોટલો તો પાછો ખાવો ના હોય. હમ રોટલો તો ખાવો ના હોય. લે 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 ખા હવે જો રોટલી તો ભાઈ એ ખાધી હો ભાઈ. હવારે તો મમ્મી એને ખોડ ના આવ્યા છે ને એટલે નથી ખાધી હો.
હા.
અટાણે તો ઈ ખાઈ ગીલા. હવારે તને એમ કે ખોડ દઈ હું ન ખાઉં તો કા, નકર નહીં દઈ, નકર રોટલીમાં સમજાવ દે હે કઈ એમ. તો રોંઢાના છ વાગવા આવ્યા અને અમારે જવું તો આરામથી હતું કા. હા પી જા પાછ પી જા બસ. હા એમ હા હા ઉતર. એ હવારે છે ને ઘરમાં હોય, પછી હું જઈ ઘરમાં કામ કરવા જાઉં ને ત્યાં સુધી અંદર હુવે. હવારે અમે બાયણું ખોલીએ તે અંદર આવતું રહી. પછી અમે મારે જઈ અંદર ઘરમાં કામ કરવાનું ટાણું થાય ને તો અહીંયા ઈ છે ને બાયણે નીકળી જાય. પછી હું ઘરમાં કામ કરી લઉં ને પાછું એટલે કલાક જેટલું ઈ બાયણે નીકળી જાય, પછી પાછું અંદર બેઠું હોય. શેઠ રોંઢે નીકળે તી અટાણે હવે અહીં બેઠું રહે. હવે હાંજ સુધી, પછી હાંજે આમ રખડવા જાહે. ને આ અમારી જો પાણી નાખે છે આમાં વેલમાં. ને મને એમ કહીશ કે તું ઈ કે મમ્મી કે કરમાં, હું ઈ કે બધું કર નાખી જો.
કોના
હે ગમે એમ કહી ચાના ઠામ વિસરવા આગળ ગઈ, એકવાર હું ઊભી થઈ ગઈ પાછી. મને કહે કે તું ઊભી થઈ જાય, કે પાછી મને ઊભી કર, મને કે તું ઊભી થઈ જાય કે હું ઈ કે કર નાખી. એકવાર ઊભી થઈ ગઈ હું કે મેં કીધું હમણાં નહીં, કાકા હજી આવ્યા ને તો કાકા ખાઈ લઈને પછી હું કે એમ કરી ને ઊભી થઈ ગઈ તો એ વાહે આવતી રહી. ભાવેશભાઈ તો આવીને ખાઈ લીધું, અમે બે શોર્ટ વીડિયો ઉતાર લીધા ને પછી છે ને એ તરત વયા ગયા, એટલે એને આવવાનો મેળ આવ્યો નહીં. ને આજે અડધો કુંડો અટાણ ભરાણો, અઢી કલાકનો કાપ હતો આજ. સાડા દસ વાગ્યાની લાઇટ ગઈ તે બાર વાગે આવી ને પછી બપોર પાંચ કલાક જેટલી વહી ગઈ હતી, એટલે અટાણે લાઇટ છે ને અટાણે ફૂલ લાઇટ થશે ને કયું નહીં વહી ગઈ હોય, એટલે હવે લગભગ ધીરે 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 કરતા ભરાઈ જાહે. તારે આવું આ બાજુ? હું ઓલું કરવા જાઉં, ઓલી લીંબુડી છે ને એના પાંદડા આ બે ત્રણ દીમાં જ ખરવા માંડ્યા છે. એટલે મમ્મી કહીશ કે હું ઈ કે છે ને સાહી કે નાખતી, ખાટી સાઈ હવાર વહી ને બે વાટકા જેટલી ઈ કે એમાં નાખતી. મેં કીધું હવે હમણાં બંધ કરી દેજો, ન નાખતા. ને હવે અટાણે છે ને હું સાણનો રેડ આખડી એમાં પાઈ દઉં, પેલાના પોદરા છે ને આઘા કરી નાખું. ને મમ્મી ગેસ જવાર વાટવા. હવે સાણનો રેડ છે ને ઠાવકો ઈ મોરે એક દી પાયો તો એવી ખાઈએ ઘા વૈધી ને પાછું વરસાદનું પાણી પીધું તું એટલે ખાઈએ ઘા વૈધી. જોતા ખીલાન માથે તુલસી, તુલસી, હા ખીલાની માથે પોતરા કરશે પાછી તુલસી. હાલ આ બાજુ આવવું હોય તો શિવો. આખડી પપ્પા આવશે ને પછી અંદર બાંધશે. મમ્મી કીધું કે અંદર કે બાંધી દ્યો, તો કે ના, ઈ કે હું ઈ કે આવી ને પછી બાંધશું. હાલવા લીંબુડી આવવું હોય તો હાલ ભર લે, ઈ પાણી ભર લે તાર વાલ.
આવી ગયા ને તમે? ક્યાં જાવ?
માં
વા ક્યાં વા?
માં
શું કરવા?
ઉ આ ખા
ભૂ નાખવા? હાલ લઈ લે તાર કરસ જો હું લઈ લઉં. રેડી છે ને આપણો રેડ થઈ ગયો ત્યારે. હાલ ક્યાં છે લીંબુડી નાની તો જોઈ? હાલ મને બતાવશે, શિવ બતાવશે. હાલ તારે શું છે ઈ? તુલસી ઉમરે શેડી
Yeah.
ક્યાં છે લીંબુડી?
I am.
અહીંયા જ છે,
Yeah.
હમણાં ગોતી લે. હવે ક્યાં જા? આય આય આય. હા રહી. હા હમણાં વયસમાં છે ને અસલની થઈ ગઈ હતી ના બે દીમાં જો હાવ હાવ લેવાય, પાંદડા ખરી ગયા છે. હવે આમાં પાણીનું ડબલું પાછું નાખવા આવવાનું છે. શું કરશું? ફરી આવ્યા.
Sushi. I sushi.
હમ પાછી? હા હા હવે તો બતાડે જ ને, હવે તો અહીં તને ખબર જ છે. નાખી દે રેડી ભાઈ. હાલો ધીરે ધીરે પી જાહે. હા હવે આપણે બે દીક પછી જો હું આ કેવી થાય, બરાબર ને? બરાબર અટાણે. હા જય શ્રી કૃષ્ણ. જય. પછી અટાણે વિડીયો ચાલુ કર્યો? કામ ચાલુ કર્યો? હે શું કરે દાદી? શું કરે? ખડ વાટે. ને શિવુએ ખડ ક્યાં ભેરું કર્યું? આ શિવુએ ભેરું કર્યું છે ખડ. મારે જો ઓલો ભાઈ આકડી મોટર બંધ કરી ને પછી ગયા, લાઈટ એટલે વહી ગઈ હવે, એટલે મોટર બંધ કરીને ગયા. ને માંડવીને પાટલામાં છે ને રોંઢે તા એ ને તારે આડા આડા પૈડા પૈડા ઈ તો પાણી વારતા હતા. મમ્મી કે ઓલો જો મને કે આડે પાટલામાં કે આડે પડખે પડ્યો, એમાં તો મમ્મી બીક રહી. આડે પડખે એમાં પાટલામાં હુવાય,
એને કઈ ન મળે, બીક ન લાગે.
એને કઈ નમરે પણ કાં ઈ માણસમાં નથી આવતા. ઈ કોણ જાણે એને, એટલે બીક ન હોય. આપણે તો ભાઈ એમ તો બીક લાગે રહી. હાલો ભાઈ એક વાર હાલ પછી જઈ જોજો ઈ નાખ. આ એક તો છે ઝીણું ઝીણું.
ઝીણું ઝીણું લેવાઈ જાય ને સાફ થઈ જાય ને અડધું તો વેરી
એ હાલ બધાને બાય કર દે, બાય કર દે. હાલો બધાને જો શિવો, હાલ ને બધાને બાય કર દે ને. એ હું કામમાં છે એ. જો જો પાછી પૂછીએ. હાલો તો દીકુ બધાને બાય કર દે. એ એ બધાને બાય કર દે. કે તો હું કામમાં છે, હું કઈ થોડી નવરી છે. કે તો હું થોડી નવરી છે કઈ હોય નોય. એ બોલી જુદી હો ભાઈ અમાર. હાલ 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 ખુંદગુ ના તાલ માર દીકો.